જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો.
જય જય શ્રી.
વાલા મિત્રો, ખાસ આધ્યાત્મિક જિજ્ઞાસુઓ માટેની શ્રેણીનો આ ચતુર્માસને લક્ષ્યમાં રાખી આ ત્રીજો વિડીયો આત્મ સાક્ષાત્કારની સરળ ટેકનિક, આત્મ સાક્ષાત્કારના ત્રણ માર્ગો, આત્મ સાક્ષાત્કારની ત્રણ પદ્ધતિઓ, ત્રણ પગલાં વગેરે વગેરે વિષય થાય. તો આ શાસ્ત્ર સંમત પદ્ધતિથી આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત મહાપુરુષોના અનુભવ સિદ્ધ સરળ, સાચી અને એકદમ સચોટ પદ્ધતિ છે, જે લક્ષ્ય સુધી 100% પહોંચાડવામાં મદદરૂપ થાય છે. પ્રયત્ન તમારે કરવાનો છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. કેવળ જેટલી તમારી સંસાર તરફની અલિપ્તતા તેટલો જલ્દી પરમાત્મા પ્રાપ્તિમાં આ સહાયક, સરળ, ટૂંકી અને જલ્દી પૂર્ણતા તરફ લઈ જતી પદ્ધતિ છે. તો મિત્રો, ખોટો સમય ન વેડફતો સૌ પ્રથમ આત્મ સાક્ષાત્કારની જરૂર શું? તો મિત્રો, ભજન છે કે આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં મટે રે, લખ ચોરાસી નહીં મટે રે. અને નરસિંહ મહેતા પણ પોતાના ભજનમાં કહે છે કે જો લગી આત્મતત્વ ચિહ્નો નહીં ત્યો લગી સર્વ સાધના જૂઠ. તો આ છે આત્મ સાક્ષાત્કારની જરૂરિયાત મિત્રો. હવે આત્મા એટલે શું? તો આત્મા એટલે સરળ શબ્દોમાં પરમપિતા પરમાત્મા અથવા નિર્ગુણ નિરાકાર સૌનું અધિષ્ઠાન તત્વ જેને બ્રહ્મ કહેવાય છે, તેનામાંથી છૂટું પડેલું સ્ફુરણું સંકલ્પ જે કહો તે, તેને આધ્યાત્મિક ભાષામાં આત્મા કહે છે. તો હવે મિત્રો, પ્રશ્ન થાય તો જીવાત્મા કયો અને કઈ રીતે કહેવાય? તો મિત્રો, પરમાત્માની અષ્ટધા પ્રકૃતિ, અપરા પ્રકૃતિ એટલે પૃથ્વી, જળ, વાયુ, તેજ, અગ્નિ અને આકાશ તથા ત્રણ અંતઃકરણ મન, બુદ્ધિ અને અહંકાર, આની સાથે જોડાઈને ચેતન તત્વ જીવવાની ઈચ્છા રાખી એટલે તે જીવાત્મા કહેવાયો. તો હવે બરાબર સમજી ગયા ને આપણે કે આત્મા શું, પરમાત્મા શું, જીવાત્મા શું અને હવે આત્મ સાક્ષાત્કાર એટલે શું? તો મિત્રો, આત્મતત્વ પ્રકૃતિ સાથે જોડાઈ પોતાનું અવિનાશી સ્વરૂપ ભૂલાઈ, મૂળ અસ્તિત્વ ભૂલી શરીર સાથે જીવવાની ઈચ્છાથી જોડાઈ ગયો અને તે અનુસાર કર્મ કરી કર્મ બંધનમાં 84ના ચક્કરમાં પડ્યો, તો તે બંધનમાંથી છૂટવાનું, 84ના ચક્કરથી અલિપ્ત રહેવાનું, પોતાના સ્વસ્વરૂપની વિસ્મૃતિથી પાછી સ્મૃતિ લાવવાની પ્રક્રિયા ગણો, પદ્ધતિ ગણો, ક્રિયા ગણો, તો તેને આત્મ સાક્ષાત્કાર કહે છે. સરળ શબ્દોમાં કે પોતાને જાણવું તેને સાક્ષાત્કાર કહે છે. પોતાને ઓળખવો, પોતાની રૂબરૂ થવું, પોતાના પ્રત્યક્ષ થવું વગેરે વગેરે વગેરે. આત્મલાભમ પરમ લાભમ, આત્મજ્ઞાનમ પરમ જ્ઞાનમ. તો આત્માથી વધીને ઊંચું કોઈ જ શ્રેષ્ઠ જ્ઞાન નથી અને આત્મલાભથી બીજો કોઈ મોટો શ્રેષ્ઠ લાભ નથી. આવું દરેક શાસ્ત્ર પોકારી પોકારીને કહે છે. તો મિત્રો, આત્મ સાક્ષાત્કાર કઈ પદ્ધતિ, કઈ રીતથી, કઈ ટેકનિકલથી થાય? કારણ કે દરેક મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય મોક્ષ પ્રાપ્તિ, બંધનમાંથી છૂટવું, જન્મ મરણના ચક્રથી અળગા થવું અથવા આત્માને ઓળખવું, પોતાના સાચા સ્વરૂપને જાણવું. તો આ તેની ફક્ત ત્રણ પદ્ધતિઓથી જ આત્મ સાક્ષાત્કાર થાય છે. ચોથી પદ્ધતિ છે જ નહીં. તો જોઈએ કઈ કઈ છે. તો મિત્રો, પ્રથમ પદ્ધતિ કે માનીને માનવું એટલે કે બીજાનું કહેલું 100% સ્વીકારવું. તો પ્રથમ મિત્રો, સોંભળેલાનું શ્રવણ કરી, સોંભળવું એટલે શ્રવણ કરવું, શ્રવણ કરવું એટલે સામેની વ્યક્તિ અથવા શાસ્ત્રથી સોંભળેલી વાત જાણકારી, મનન એટલે તેનું વારંવાર આવર્ત કરવું, વારંવાર સોંભળેલી વાતનું પુનરાવર્તન, વારંવાર રિપીટ કરવું અને જો સુધી તે સ્થિર ન થાય અને સ્થિર થયેલા ભાવમાં બેસી જવું, સ્થિર થવું, તેને નિદિધ્યાસન અર્થાત તેને 100% સ્વીકારી લેવું. હવે બીજી પદ્ધતિ જોઈએ કે જાણીને. તો જાણવું એટલે સામેની વ્યક્તિ કે શાસ્ત્ર દ્વારા શ્રવણ કરેલું પોતાની મતિ અનુસાર, પોતાની યોગ્યતા અનુસાર જાણવું એટલે કે પરખવું કે તે કેટલું સાચું છે તે જોવાનો પ્રથમ પ્રયત્ન, પ્રથમ તે વિષય વિશે અનુસંધાન અથવા તેવી વ્યક્તિ સાથે અનુસંધાન સાધી મળી અથવા તેનો પ્રથમ અભ્યાસ કરવો, પછી તે જાણેલી 100% માહિતીને ક્રમબદ્ધમાં જોડી તેનું પોતાની જાત સાથે ચિંતન કરાવવું કે કઈ રીતે યોગ્ય છે, કઈ રીતે આ બંધ બેસતું છે, તેને આત્મચિંતન કહીએ. અને આત્મચિંતન પછી નીકળેલ જે સાર છે, નિષ્કર્ષ છે કે જાણેલી માહિતી પ્રત્યે 100% સાચી છે, એટલે તેના પ્રત્યે આપોઆપ અહોભાવ આવવાનો કે મેં જાણી લીધું, તો તેને અનન્ય ભક્તિ નામ આપીએ. તો 100% સમર્પણ, કોઈ પ્રશ્ન જ નહીં, અને સ્વીકારી લેવું. અને હવે મિત્રો છેલ્લી ત્રીજી પદ્ધતિ કે અનુભવવું. તો આ પદ્ધતિ થોડી કઠિન છે. ઉપરની બંને પદ્ધતિઓ પ્રથમ પગથિયા છે જે દરેક કરી શકે છે, પરંતુ આ પદ્ધતિ ઉપરની બંને પદ્ધતિઓના વર્ષોના અભ્યાસ પછી આ પદ્ધતિ સિદ્ધ થાય છે, એટલે કે દૃઢ થાય છે. માનેલી કે જાણેલી વાતનો સ્વયંમાં અહેસાસ કરવો અર્થાત અનુભવવું. તો અનુભવવામાં પણ મૂળ તત્વને પ્રથમ સ્વયંમાં એટલે કે પોતાનામાં, પછી અન્યમાં એટલે કે વર્તુળ વધારતા વધારતા જઈ સર્વમાં અનુભવ અહેસાસ કરવો, અને છેલ્લે કોણ અનુભવ કરી રહ્યું છે અને કોનો અનુભવ કર્યો, આ બંનેની એકતા, એકબીજાનું અધિષ્ઠાન મૂળ તત્વમાં વિલય, 100% હુંનું પોતાના અસ્તિત્વમાંથી ડિલીટ કરવું, પોતાના અસ્તિત્વનો વિરાટમાં લય કરવો, એટલે પોતાનાપણું સંપૂર્ણ છોડી સૌના અધિષ્ઠાન સ્વરૂપને પ્રગટ થવા દેવું. મેં નહીં તું નહીં અન્ય રહા, કેવળ વો રહા. જે શાશ્વત છે, સૌનું અધિષ્ઠાન છે, જેને પરમાત્મા અથવા બ્રહ્મ તત્વ કહેવાય છે, અર્થાત આત્માનો પરમાત્મામાં વિલય. જેમ સાગરથી બાષ્પીભૂત પાણી વરાળ દ્વારા વાદળ બની ધરતી પર વરસી નદીઓ દ્વારા પાછું સાગરમાં પોતાના જળ સ્વરૂપમાં વિલય થાય છે, તો પોતાનું વરાળપણું, વરસાદપણું, નદીપણું, પાણીપણું છોડી સાગર સાથે એકાકાર થઈ જાય છે. તેમ મિત્રો આ થઈ આત્મ સાક્ષાત્કારની ત્રણ પદ્ધતિ, ત્રણ ટેકનિક, ત્રણ પગલા, ત્રણ માર્ગો. દરેક વ્યક્તિ અલગ અલગ યોગ્યતા ધરાવે છે, તેને માટે ક્યાંથી શરૂ કરવું તે તેની યોગ્યતા ઉપર નિર્ભર છે. કોઈ લાયક કોઈ બાળક પ્રથમ પદ્ધતિ એટલે કે પ્રથમ પગથિયાથી પાપા પગલી કરતું ક્રમશઃ ચડે, અને કોઈ યુવાન હોય તો સીધો જ ત્રીજા પગથિયે જમ્પ પણ મારી દે. તો તેમાં કોઈ વિધિ કે નિયમની જરૂર નથી, પરંતુ મોક્ષ, મુક્તિ, બંધનમાંથી, જન્મ મરણથી છૂટવું અને સ્વસ્વરૂપને જાણવું, આ ત્રણ પદ્ધતિ છે, ચોથી છે જ નહીં. તથા સાથે સાથે આ પદ્ધતિ ક્રિયાજન્ય નથી, જ્ઞાનજન્ય છે.
એટલે કે વૈચારિક પદ્ધતિ છે તે કેવળ સ્વયં સ્વરૂપના મૂળ જ્ઞાનથી જ આત્મ સાક્ષાત્કાર સંભવ છે, અન્યથા નહીં. હા, અન્ય સાધનો સહાયક પરિબળની ભૂમિકા ભજવે છે, સ્વરૂપ સુધી તેની પહોંચ નથી. સ્વસ્વરૂપ મન, વાણી કે બુદ્ધિનો વિષય નથી. તેનો સૂક્ષ્મ અનુભવ તો સિદ્ધ થયેલી નિર્મળ બુદ્ધિ એટલે કે ઋતુંભરા પ્રજ્ઞા, જેનું આધ્યાત્મિક ભાષામાં નામ આપવામાં આવ્યું છે, તેના દ્વારા જ આત્માનો સાક્ષાત્કાર થાય છે. તો આ દરેક માનવ માટે અતિ આવશ્યક ક્રિયા છે. વહેલી મોડી, પ્રેમથી કે સ્વેચ્છાથી અથવા પરવશ થઈ પ્રકૃતિની થાપટો ખાઈને પણ હજારો જન્મો પછી કે આ જ જન્મમાં જખ મારીને કરવું જ પડશે. પ્રેમથી તેનું મહત્વ, તેની જરૂરિયાત સમજી અત્યારે કરશો તો અત્યારે મોજ છે, આનંદ છે, શાંતિ છે. નહીં તો અનેક યોનિમાં, અનેક જન્મોમાં પારાવાર દુઃખો વેઠી ભટકતા ભટકતા દુઃખોથી કંટાળીને પણ આ ક્રિયા અવશ્ય કરવી જ પડશે. જો સુધી નહીં કરો ત્યાં સુધી પૂર્ણતા એટલે કે પૂર્ણ સુખ, પૂર્ણ આનંદ, પૂર્ણ શાંતિ નહીં જ મળે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. અર્થાત આત્મ સાક્ષાત્કારથી સંપૂર્ણ દુઃખોથી નિવૃત્તિ અને સંપૂર્ણ સુખોની પ્રાપ્તિ થાય છે. આત્મ સાક્ષાત્કાર દરેક મનુષ્ય ઈચ્છે તો છે, પરંતુ સંસારના ભોગો તરફ તેનો લગાવ અને સાચા માર્ગદર્શનનો અભાવ, એટલે કે સાચા માર્ગથી અજાણ અથવા ધૃતરાષ્ટ્રની જેમ સતી ઓખે ઓધળો પરિણામ જાણતો હોવા છતાં પણ યુદ્ધ અટકાવી ન શકવા મજબૂર. તો હવે મિત્રો, આપણી મજબૂરી હોય કે પરવશતા, સાચી જાણકારી અથવા સાચા જ્ઞાનનો અભાવ, આ બંનેમાંથી શું સાચું છે તેનો તો જે તે વ્યક્તિ જ જાણે, બીજો જાણી શકતો જ નથી. જેમ જાતે બંધનમાં બંધાયેલો વ્યક્તિ જાતે જ છૂટો થઈ શકે, એમ જાતે જ બંધનમાં બંધાયેલો આત્મામાંથી જીવાત્મા બનેલો જીવાત્મા જાતે જ જીવાત્માપણું છોડી આત્માપણું સ્વીકારે તો જ આ સંભવ છે. નહીં તો 33 કોટી દેવતા નહીં, 33 કોટી એકી સાથે જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ પણ આવી જાય તો પણ શક્ય નથી. કારણ કે એલાર્મ ઘંટડી વગાડી શકે, પત્ની ઓઢવાનું ખેંચી અથવા પ્રેમથી અથવા ગાળો દઈ શકે, પરંતુ પથારીમાંથી તો જાતે જ ઉઠવું પડે, જાતે જ જાગવું પડે. આ બંદાના હાથમાં છે, વ્યક્તિના હાથમાં છે, અન્ય કોઈ ઉપાય છે જ નહીં. અને આ દીવા જેવી સ્પષ્ટ વાત છે કે દીવાની નીચે અંધારું જ હોય છે, દીવો સ્વયં તે અજવાળું કરી શકતો જ નથી. જો અન્ય નાના દીવાનો પણ આશરો લે ને તો અંધારું આપોઆપ દૂર થઈ જાય છે, તેના માટે કોઈ જ પ્રયત્ન કરવો પડતો નથી.
આપણે બધા જ સમજીએ છીએ કે કોટો કોટાથી જ નીકળે, દીવો દીવાથી જ થાય, પ્રકાશથી જ પ્રકાશ થાય અને જ્ઞાનથી જ જ્ઞાન પ્રાપ્ત થાય. અજ્ઞાન કે અધૂરા જ્ઞાનથી નહીં. આ અટપટું છે, ઝટપટ સમજમાં ન આવે તેવું છે, પરંતુ જો એકવાર સમજાઈ જાય ને તો મિત્રો હજારો વર્ષનું કામ એક ક્ષણમાં થઈ જાય. વો ધ ન દૂર ન મેં ઉનસે દૂર થા, આતા ન થા નજર તો નજર કા કસૂર થા. તો હવે મિત્રો આનું પ્રેક્ટિકલ દષ્ટાંત જોઈએ, જેનાથી આ અટપટો લાગતો વિષય સમજવામાં સરળતા રહેશે. પરંતુ એક ખાસ નોંધ કે મારો કહેવાનો આશય ફોકસ વિષય ઉપર રાખજો, દષ્ટાંત ઉપર નહીં, કારણ કે દષ્ટાંત એ મારું છે, મારો મત છે, એની સાથે કોઈને લેવા દેવા નથી. મારી માન્યતાથી આ દષ્ટાંત જો સાચા અર્થમાં વિચારશો, વારંવાર તેનું પુનરાવર્તન કરશો તો રોકેટ ગતિથી પૂર્ણતા તરફ 100% સહાયક બનશે. તો મિત્રો આ દષ્ટાંત નવું નથી, આપણા સૌનો અનુભવ છે. સૌ પ્રથમ માતા પાસેથી બાળક જાણે છે, આપણા સૌનો અનુભવ છે, કારણ કે આપણે સૌ પહેલા બાળક છીએ. પ્રથમ બાળક માતા પાસેથી જાણે છે કે આ મારો પિતા છે. પછી પિતાના પ્રત્યક્ષ પ્રેમ અને વ્યવહારથી માને છે કે આ મારો પિતા છે. કોઈ બાળકે આજ દિન સુધી શંકા કરી જ નથી કે મારી માતા ખોટું બોલે છે યા પિતા ખોટું બોલે છે. આ સામાન્ય જ્ઞાન છે જે દરેક બાળક સહજતાથી, દૃઢ શ્રદ્ધાથી અને વિશ્વાસથી, પૂરી ઈમાનદારીથી સ્વીકારે છે, એક ટકો પણ શંકા કરતું નથી. પરંતુ ન કરે નારાયણને, આ કળિયુગ છે મિત્રો. સંભવ છે કે બાળક માતા પિતાના અસ્તિત્વના અસલી પુરાવા માગે તો મિત્રો તેના માટે પણ ઉપાય છે. ડોક્ટર, વિજ્ઞાન, ડીએનએ ટેસ્ટ શંકા નિર્મૂળ કરી શકે છે અને એ કહી શકે છે કે ભાઈ આ તારો માતા પિતા છે, અથવા માતા પિતાને કહી શકે કે ભાઈ આ તારું બાળક છે. તો મિત્રો પ્રથમ જાણવું અને પછી માનવું અને પછી વિજ્ઞાન સહ પ્રેક્ટિકલ પ્રમાણ, પ્રત્યક્ષ પ્રમાણ, આ ત્રણ જ ઉપાય છે માતા પિતાને જાણવાનો. અને એમાં જ એની ભલાઈ છે, એનું ઉત્થાન છે, તેનો વિકાસ છે, તેની સુખ શાંતિ છે, તેનો આનંદ છે. આ બધું જ આ ત્રણ જ પ્રમાણોમાં, ત્રણ જ રીતમાં છે. ચોથો કોઈ જ રસ્તો નથી, ચોથો કોઈ જ ઉપાય નથી. તો સાણું બાળક, સમજુ બાળક પ્રથમ બે રસ્તાની પસંદગી કરી પોતાનું કામ કરી લેશે. એટલે કે સમજુ બાળક વિશ્વાસ કરી અને માની લેશે, પરંતુ બુદ્ધિમાન બાળક થોડું ઘણું તો આ ત્રીજો રસ્તો અપનાવીને પણ અન્યનું પ્રત્યક્ષ પ્રમાણ, પ્રત્યક્ષ અનુભવ કરીને પણ પોતાનું કામ કરી લેશે, એટલે કે ડૉક્ટરનો સહારો લઈને પણ સ્વીકાર કરી લેશે કે આ મારી માતા. પરંતુ મિત્રો, દોઢ ડાયું નથી શાણું કે નથી બુદ્ધિમાન, અધકચરું, જેને આપણે અજ્ઞાની કહીએ છીએ, પરંતુ એ પોતાની જાતને પૂર્ણ સમજે છે, એવું બાળક જીવે ત્યાં સુધી અને મર્યા પછી પણ તે પણ દુઃખી થાય છે અને તેના સંપર્કમાં આવનાર બંદેને પણ એક ક્ષણ પણ શાંતિ કે આનંદનો અહેસાસ કરવા દેતો નથી. એ જાતે બળે છે અને હજારોને પણ બાળે છે. તો મિત્ર, આ વાર્તા સર્વશાસ્ત્રોનો મારા મતે સાર છે. જેવું દરેક શ્લોકનું આપણે પુનરાવર્તન લાભદાયી છે, તો આ વાર્તાનો પણ વિજ્ઞાન સહિત સૂક્ષ્મ અને ગૂઢ અર્થ વારંવાર આપણે રિપીટ કરીએ તો આત્મ સાક્ષાત્કારની પદ્ધતિમાં 100% પરિણામ ઈચ્છતા શાણા અને બુદ્ધિમાન બાળકો માટે લાભદાયી છે. હા, દોઢ ડાયા બાળકોએ આ જોવાની પણ જરૂર નથી, સમજવાની તો વાત અલગ રહી, તેવી મારી નમ્ર વિનંતી છે. તો આને આધ્યાત્મિક દ્રષ્ટિથી મૂલવીએ. ગીતામાં પણ ભગવાન કહે છે અને આપણે બધા પણ જાણીએ છીએ કે એક હી માં કે બચ્ચે હમ સબ, એક હી પિતા હમારે હૈ. તો એક જ પ્રકૃતિ માતાથી આપણને, એક જ પરમાત્માથી આપણે પેદા થયેલા છીએ. હે જીવ નહીં તું યાદ, તું બ્રહ્મ કા હી અંશ હૈ, કુલ ગોત્ર તેરા બ્રહ્મ હૈ, સદ બ્રહ્મ તેરા વંશ હૈ. અને સ્વયં પરમપિતા પરમાત્મા ગીતાજીમાં કહે છે કે મમ વંશે જીવ લોકે જીવ ભૂતે સનાતન. હે જીવ, તું મારો સનાતન અંશ છે. અને ડોક્ટર રૂપી સદગુરુ જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે જ્ઞાનમ તેહમ સવિજ્ઞાનમ મિદમ વક્ષ્યામ શેષતમ યજદ જ્ઞાતા નેહ ભૂયો તજ જ્ઞાન શિષ્યતે. હું તને આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાન સંપૂર્ણપણે કહીશ અને જાણી પછી સંસારમાં બીજું કોઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. તો મિત્રો, માતા પ્રકૃતિ અને પરમ પિતા પરમાત્મા અને સદગુરુ, આ ત્રણ પ્રમાણ, તો પછી અન્ય પ્રમાણની શું જરૂર છે? અને જરૂર હોય તો પણ મિત્રો, ચોથું પ્રમાણ છે જ નહીં. તો શાણા બાળકો, સંતો, ભક્તો અને બુદ્ધિમાન બાળકો, જ્ઞાની મહાત્માઓ આ ત્રણ પ્રમાણનો આશરો લઈ પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી ચૂક્યા છે. ઇતિહાસ અને પુરાણોમાં આના હજારો દાખલા ભર્યા પડ્યા છે, પરંતુ દોઢ ડાયા બાળકો કરોડો કરોડો જન્મ પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ફરતા જ રહેશે અને જાતે પણ અશાંત હોય છે અને અશાંતિ ફેલાવતા જ રહેશે. તો મિત્રો, આ ત્રણ પ્રમાણ શ્રદ્ધા, ભક્તિ અને અનુભવથી. માતામાં શ્રદ્ધા પ્રમાણ છે, પિતામાં વિશ્વાસ પ્રમાણ છે અને સદગુરુમાં વિજ્ઞાન સહિત અનુભવનું જ્ઞાન પ્રમાણ છે. તો મિત્રો, આ ત્રણમાંથી એકાદનો સહારો લઈ મનુષ્ય જન્મનું પરમ લક્ષ્ય મોક્ષ પામવામાં, આત્મ સાક્ષાત્કાર કરવામાં જ બુદ્ધિમાની છે. નહીં તો આપની મરજી. ફરી મળીશું આગળના શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાય રાજવિદ્યા રાજગુહ્ય યોગ શ્લોક નંબર 1માં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.
જય જય શ્રી કૃષ્ણ.